પણ લક્ષુએ પહેલાં મને સો આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં લાખ લાખ વંદન. અહીં ઉપસ્થિત માનનીય આચાર્યશ્રી, ગ્રામજનો તથા મારા યુવાન મિત્રો, બધા મિત્રો સરસ મજાના આવા સરસ પરફોર્મન્સ ડાન્સ રજૂ કર્યા અને હજુ પણ આવશે. ત્યારે મને સમય મળ્યો છે, મારે પણ બે ચાર વાતો દેશભક્તિની કરવી, આપની સમક્ષ રજૂ કરવી છે. મિત્રો, આજ આપણામાં દેશભક્તિ હોવી જોઈએ, આજ આપણામાં વતન માટેનો પ્રેમ હોવો જોઈએ. કેમ કે આ આઝાદી રહીને એ આપણને ખેરાતમાં નથી મળી, એ આપણે છીનવીને લીધી છે. આજ મારે ભારતની તમને વાત કરવી છે, કેમ કે ભારત દેશ શું હતો અને એ ક્યાંક ને ક્યાંક આપણે ભૂલી રહ્યા છીએ. ભારત દેશ શું હતો અને શું છે એ મારે આજે તમને વાત કરવી છે. આજનો સમય આપણામાં દેશભક્તિ હોય, કેમ કે મિત્રો વરસવું હોય ને તો મન મૂકીને વરસું, આ ઝાપટું આપણને નહીં ફાવે. કે તમે મન મૂકીને વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે. આપણે તો હેલીના માણસ છીએ, આ માવઠા આપણને નહીં ફાવે. મિત્રો, મારે મોટિવેશન નથી આપવું, પણ આજ મારે દેશભક્તિની બે ચાર વાતો કેવી છે. કેમ કે ભારત દેશ શું હતો સાહેબ, આજે બે ચાર ચોપડી વધારે ભણી જાય એટલે અમુક લોકો એમ કહેતા હોય કે ભારતને વિદેશમાંથી આમ શીખવું જોઈએ ને પેલું શીખવું જોઈએ, બીજા દેશો જોડેથી ભારતને આ શીખવું જોઈએ. પણ આ સ્ટેજ ઉપરથી મારો એમને એ જ જવાબ છે કે જે દિવસે વિદેશના લોકોને ખબર નથી ને કે લુગડા કઈ રીતે પહેરવા, એ દિવસે ભારતમાં નાલંદા અને તક્ષશિલા જેવી યુનિવર્સિટીઓ હાલતી હતી સાહેબ, કે જ્યાં 5000 અધ્યાપકો કામ કરતા હતા. હવે તમે વિચારજો કે અહીંયા વિદ્યાર્થીઓ કેટલા હશે. આખી દુનિયા ભણવા આવતી સાહેબ, આખી દુનિયાને આપણે રાહ બતાવતા એ ભારત દેશ. અને આજે આપણને ગર્વ હોય, કોઈ પૂછે કે નસીબ કોને કહેવાય, તો 195 દેશ છે, એમાં આપણો જન્મ ભારતમાં થયો અને આપણે ભારતના સંતાનો છીએ, એને નસીબ કહેવાય. મેં એકવાર હિન્દીમાં એક ક્લિપ સાંભળી કે એ લોકો એમ કહેતા હતા કે પહેલે ભારત મેં કુછ નહીં થા, ये तो અંગ્રેજો આએ, પટરિયા ડલવાઈ, ટ્રેન आई और નઈ નઈ સંસ્થા આવી, ફિર ભારત કા વિકાસ હુઆ. તો આવી એક ક્લિપ મેં સાંભળી હતી. તો એમને આ સ્ટેજ ઉપરથી મારો એ જ જવાબ છે કે ભારત ઉપર 1250 વર્ષ રાજ થયો, અલગ અલગ પ્રજાઓ આવી, યહૂદીઓ આવ્યા, દ્રવિડો આવ્યા, મુઘલો આવ્યા, અંગ્રેજો આવ્યા. છેલ્લે 250 વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું. એ તમામ પ્રજાઓ જેણે 1250 વર્ષ રાજ કર્યો એ એમ કહેતા હોય કે ભારતમાં કાંઈ નહોતું, તો શું 1250 વર્ષ ભારતમાં આ ખેતર દેખાય ત્યાં દવા નાખવા માટે આવ્યા હતા? સાહેબ, સોને કી ચીડિયા કહેવાતું ભારત પહેલા તે વહેલા ઇંગ્લેન્ડમાં 200 જહાજ ભરીને ભારતમાંથી સોનું પકડવામાં આવ્યું, એટલે ઇંગ્લેન્ડના અધિકારીઓ રાજી થઈ ગયા, વાહ, એક દિવસમાં જ આખા ભારતને લૂંટી લીધું, બહુ સારું કહેવાય. ત્યારે અંગ્રેજ સેનાપતિ એમ કહે છે કે સાહેબ, હજી તો ખાલી બંગાળની ખાડીનો એક ભાગ લૂંટ્યો છે, આખું ભારત લૂંટવાનું હજી બાકી છે.
પણ દુઃખ તો ત્યારે થાય છે મિત્રો કે આપણે આ દેશને હજી ન્યાય નથી અપાવી શક્યા. શું કામ કે આજ યુવાનોને એમ પૂછીએ કે ક્રિકેટના 11 ખેલાડીઓના નામ બોલો તો ફટાફટ બોલી જાય, પણ આ દેશમાં ફાંસીના ફંદા ઉપર ચડનાર 10 જવાનોના નામ બોલો ત્યારે આજનો યુવાન અટકાઈ જાય છે. એનાથી આગળ આજ હું કોઈ ક્રિકેટનો વિરોધ નથી કરતો, પણ ક્રિકેટમાં એક સિક્સ ફટકારે, એક ચોક્કો મારે અને સરકાર કરોડો કરોડો રૂપિયાના ઇનામ આપે છે, પણ આજ મારા દેશનો જવાન શહીદ થાય અને 6-6 મહિના સુધી ચેક નથી પહોંચતો સાહેબ, ત્યાં દુઃખ થાય છે. દુઃખ સાથે કહેવું પડે કે ગાંધીજી ગાંધીજી હતા. આજે અને આપણે એ આપણા દેશના રાષ્ટ્રપિતા છે. આજે આપણે સાબરમતીમાં જઈએ એટલે આશ્રમમાં જઈએ એટલે આપણે શીખવાડવામાં આવે કે આ દોરી લટકાયેલી છે ને એ ગાંધી બાપુ એનાથી બકરી બાંધતા. મારે આ દેશને પૂછવું છે કે તમે એ દોરી લટકાયેલી છે તો મને એ દોરી બતાવો કે મારા દેશને જરૂર હતી ત્યારે અમારો મંગલ પાંડે, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ આ ફાંસીના ફંદા ઉપર ચડી ગયા, એ દોરી ક્યાં છે સાહેબ? અમારે એ દોરી જોઈએ છે. अरे क्यों बदनाम करते हो साहब, कितने झूले थे फांसी के फंदे पर, कितनों ने यहाँ गोलियां खाई थी। कितने झूले थे फांसी के फंदे पर, कितनों ने यहाँ गोलियां खाई थी। क्यों झूठ बताते हो, सिर्फ चरखों से ही आजादी आई थी। ભગતસિંહે છેલ્લું ઓલગન આપ્યું છે કે लिख रहा हूँ अंजाम जिसका कल उसका आबाद आएगा, लिख रहा हूँ अंजाम जिसका कल उसका आगाज आएगा, और मेरे खून का एक एक कतरा इंकलाब लाएगा। मैं रहूँ या ना रहूँ मेरे वतन वासियों, मैं रहूँ या ना रहूँ मेरे वतन वासियों, पर मेरा वादा है आपसे, मेरे मरने के बाद मेरे वतन वालों, मेरे मरने के बाद वतन पे मरने वालों का एलाब आएगा। ઘણા બધા પરફોર્મન્સો અહીંયા રજૂ થયા અને આગળ પણ રજૂ થવાના છે. કહેવાય ને કે ગમે એવી નદી હોય પણ થોડાક એના કેડામાં રહે ને તો જ સારી લાગે, વધારે વધે તો ફેલાય જાય. અંતે મારી વાણીને વિરામ આપતા મારી મનગમતી બે પંક્તિ છે કે જમાનો જો કાળો નાગ હોય તો હું એ મદારી છું અને ઉડતા પક્ષીને પાડો એવો હું શિકારી છું. કે જમાનો જો કાળો નાગ હોય તો હું એ મદારી છું અને ઉડતા પક્ષીને પાડો એવો હું શિકારી છું. હું તો ખાલી તમારી બધાની મીઠી નજરનો ભિખારી છું, તમારી બધાની મીઠી નજરનો ભિખારી છું. અને ખોબે ખોબે પાણી ના આપો મને, હું આખો દરિયો લઈને બેઠો છું. ખોબે ખોબે પાણી ના આપો મને, હું આખો દરિયો લઈને બેઠો છું. અરે ભિખારી તો તમારી દોસ્તીનો છું સાહેબ, બાકી તો હું સિકંદર થઈને બેઠો છું.